દક્ષિણ GUJARAT ના માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની બસો પચાસ કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું ષડયંત્ર બહાર આવેલ છે. પંચાવન હજાર સભાસદ ધરાવતી માંડવી મંડળીની મિલકતો સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને આપી દેવાના સંપૂર્ણ ભ્રષ્ટાચારની વિગત આ વિડીયોમાં છે. ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે. સહકારી કાયદા મુજબ મંડળી ફડચામાં જ લઈ જવાની જોગવાઈ છતાં સરફેસ એક્ટનો ખોટો અર્થ કરી મહારાષ્ટ્રની એક ખાનગી કંપનીને માત્ર સાડત્રીસ કરોડના મિલકતમાં આપી દીધી છે. સો વીઘા જમીન, પ્લાન્ટ અને મિલકતો અઢીસો કરોડની છે. સીબીઆઈની તપાસ થવી જોઈએ. મહદઅંશે સભાસદો આદિવાસી અને બક્ષીપંચના છે.
દક્ષિણ GUJARATમાં આવેલા માંડવીમાં માંડવી શુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી, જેમાં સો વીઘા જમીન, મશીનરી, પ્લાન્ટ, આ બધું જ છે, એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. આ માંડવી શુગર સહકારી મંડળી, જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે, એમાં સરકારના વીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. જે બેંકે માત્ર સાડત્રીસ કરોડમાં આ પ્રોપર્ટી બધી પધરાવી દેવાનો પ્લાન કર્યો, એ બેંકે લોન આપતા પહેલા આ બેંકે પોતે વેલ્યુએશન કરાવેલું છે અને એ વેલ્યુએશન પ્રમાણે માંડવી શુગર સહકારી મંડળી લિમિટેડની મિલકતો એ અઢીસો કરોડ રૂપિયાની છે. થોડા જ સમય પહેલા જે એના અઢીસો કરોડ હતા એના સાડત્રીસ કરોડ થઈ ગયા. જે કાયદા નીચે બેંકે આ હરાજી કરી છે એ કાયદો જે કોઈ પણ સંજોગોમાં સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સહકારીઓમાં વાપરી ન શકાય. શું કલેક્ટરશ્રી આપે મંજૂરી આપી છે અથવા GUJARAT સરકાર શું આપે મંજૂરી આપી છે? કારણ કે આ સહકારી મંડળી છે અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કંઈ પરિસ્થિતિ એવી ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. શા માટે આપણે ફડચામાં નથી લઈ જતા? અને સરફેસ એક્ટની જોગવાઈ મુજબ બેંક સીધે સીધી હરાજી કરે અને એ પણ અઢીસો કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ પાર્ટીને જાય.
GTV news, Surat.